તો આ સાથે એક Breaking News મળી રહ્યા છે. આજે ગૌણ સેવા પસંદગી મંડળની અધિક મદદનીશ ઇજનેરની પરીક્ષા, જી હા, પ્રથમ વખત ઓનલાઈન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના 12 જિલ્લાના 37 કેન્દ્રો પર પરીક્ષા લેવાઈ રહી છે. 3 કલાક ચાલશે મદદનીશ ઇજનેરની પરીક્ષા. કચ્છ, ઈડર, બનાસકાંઠાથી ઉમેદવારો પરીક્ષા આપવા અમદાવાદ પહોંચ્યા છે.
ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે મદદનીશ ઇજનેર અધિકારીઓની ભરતી માટેની પરીક્ષા લેવાવા જઈ રહી છે અને પ્રથમ વખત એ પ્રકારનું આયોજન છે કે જેમાં ઓનલાઈન પરીક્ષા લેવાવા જઈ રહી છે. તમામ જે પરીક્ષાર્થીઓ છે તેઓ સેન્ટરે પહોંચી રહ્યા છે. આખા રાજ્યના 12 જેટલા જિલ્લાઓમાંથી 37 જેટલા સેન્ટરો છે કે જ્યાં પરીક્ષા લેવાવા જઈ રહી છે. જે પરીક્ષા આપનાર ઉમેદવારો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, પ્રથમ વખત ઓનલાઈન પરીક્ષાનું આયોજન, કેટલું એક્સાઇટમેન્ટ પરીક્ષાને લઈને?
ખૂબ સરસ, બહુ મજા આવશે.
બિલકુલ, પરીક્ષા માટેની કેટલી તૈયારીઓ કરી રહ્યા હતા?
છેલ્લા 2 વર્ષથી તૈયારી કરી રહ્યા હતા. એક્ઝામ લેવાતી જ નહોતી અને ખાસા ટાઈમ પછી લેવાની છે, એટલે ખૂબ આનંદ છે લેવા માટેનો.
બિલકુલ, ક્યાંથી આવ્યા છો?
ભાવનગરથી.
બિલકુલ, દૂરથી જે પરીક્ષા આપનાર જે ઉમેદવારો છે તેઓ પહોંચી રહ્યા છે. અન્ય જે યુવતી છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, બાળક સાથે આપ પરીક્ષા આપવા પહોંચ્યા છો, કેટલી મહેનત દરરોજની?
બસ વધારે નહીં, 2-3 કલાક દિવસમાં મળી જાય છે. બાળક સૂઈ જાય પછી મહેનત કરવી પડે છે, એટલે આને એડજસ્ટ કરું અને પછી રીડિંગ કરવાનો ટાઈમ નીકાળીને રીડિંગ કરું છું.
બિલકુલ, એક તરફ અત્યાર સુધી લેખિતમાં પરીક્ષા લેવા જઈ રહી હતી, પરંતુ આ વખતે ઓનલાઈન પરીક્ષા છે. આ પરીક્ષાને લઈને કેટલું એક્સાઇટમેન્ટ?
એક્સાઇટમેન્ટ તો છે, પણ થોડું ડિફિકલ્ટ બી લાગશે, કારણ કે પેલું આપણે સમજી વિચારીને આન્સર આપતો થોડો ટાઈમ એડજસ્ટ કરી લેતા, આમાં આપણે ફટાફટ બી કરવું પડશે, કારણ કે થોડું ઓનલાઈનમાં ટાઈમ લિમિટ આપણને એમ એડજસ્ટ ન થઈ શકે જલ્દી, એટલા માટે.
બિલકુલ, તો જે પરીક્ષા આપનાર જે ઉમેદવારો છે એ લોકોમાં પરીક્ષાને લઈને એક્સાઇટમેન્ટ, પરંતુ જ્યારે પ્રથમ વખત ઓનલાઈન પરીક્ષા લેવાવા જઈ રહી છે ત્યારે નિશ્ચિત રૂપે તેમનામાં થોડુંક નવો એક અનુભવ માટે પણ તેમનામાં એક એક્સાઇટમેન્ટ છે અને કલાકો સુધીની આ મહેનત આજે રંગ લાવે તેવો ઉત્સાહ તમામ જે ઉમેદવારો છે તેઓમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.